ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, સ્વાગત કરું છું તમારું અમારી ચેનલમાં. તો અત્યારે સવારના વાગ્યા છે 9:45. તો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. હવે ચા પાણીને બધું કરવાનું બાકી છે, તો એ કરીશું. આજે મુંગલીબેન વહેલા આવતા રહેતા કામ કરવા માટે, કેમ કે આજે એમને જવાનું છે એક મેરેજમાં. તો કાલે રાતે અમે ગયા હતા ભવનાથ માટે કે કેવી તૈયારી ચાલે છે જોવા માટે, પણ ટ્રાફિક બહુ જ હતો. તો હું તમને ગઈકાલની ક્લિપમાં મારા દેખાડશે કે કેવો ટ્રાફિક હતો. અને આજથી થઈ ગઈ છે મહાશિવરાત્રિના મેળાનો પ્રારંભ અને આજે ત્યાં અલગ અલગ સિંગર બી આવવાના છે. નમન ઓઝા છે, નમન ઓઝા કે કંઈ નામ છે પણ સરનેમ એની ઓઝા છે એ યાદ છે. ગીતા રબારી છે અને સુરેશ વાડકર અને એક છે ચાઇલ્ડ, ચાઇલ્ડ તો નથી એમ તો થોડીક મોટી એજની છોકરી છે, ઇન્ડિયન આઇડલમાં આવી હતી, તો એ બી આવવાની છે. તો આજેથી મેળાનો પ્રારંભ થયો છે અને આજે રાતે જો મેળ પડશે તો અમે વહેલા જ જઈશું, કેમ કે પછી ટ્રાફિક એટલો થઈ જાય છે. અને કાલે અમે ગયા હતા 10:30એ, તો અમે 1:30 વાગે ઘરે પહોંચ્યા. ટ્રાફિક જ એટલો હતો કે અડધો પોણો કલાક તો ટ્રાફિકમાં જ નીકળી ગયો હતો. તો હવે આજે જઈશું એટલે પાછા હવે કદાચ ટુ વ્હીલ લઈને તો જઈશું, પણ કદાચ ચાલીને જવું પડશે, કેમ કે કદાચ જો ટુ વ્હીલને મંજૂરી ના આપે અંદર એન્ટર કરવા માટે, પાર્કિંગમાં જ રાખવી પડે, તો પછી અમે ત્યાંથી ચાલીને જઈશું. એટલે હું તમને બધું વ્યવસ્થિત બતાવીશ કે કેવો છે ને મેળો. તો હવે અત્યારનું રૂટિન શું છે હું તમને થોડીક વારમાં જણાવીશ. આજે ધ્યાનને સ્કૂલમાં રજા હતી, કેમ કે ટેન્થની એક્ઝામ હમણાં આવશે, ફેબ્રુઆરીની 25 કે 26 તારીખે છે ટેન્થની એક્ઝામ. તો એ લોકોનું આજે જ હતું ફેરવેલ પાર્ટી, તો આજે ધ્યાન લોકોને રજા હતી. અને પછી 13મી તારીખે ધ્યાનની સ્કૂલમાં છે સ્પોર્ટ્સ ડે, તો આ ધ્યાને બી પાર્ટિસિપેટ કર્યું છે. એને શેમાં એનું પાર્ટિસિપેટમાં નામ છે એ ખ્યાલ નથી, કેમ કે હજી સ્કૂલવાળાએ કીધું નથી. ખાલી એટલું કીધું છે કે રેડ ટી શર્ટ ને બ્લેક પેન્ટ પહેરીને આવવાનું છે. એટલે એના ઉપરથી તો મને લાગે છે કે ડાન્સમાં કે એમાં એ લોકો તેને રાખેલો છે. તો 13 તારીખે એને સવારે જવાનું છે 8:30એ, તો તમે બન્યા રહેજો ત્યારે. તો મળીએ હવે થોડીક વારમાં. તો ફ્રેન્ડ્સ, અત્યારે જમવાની તૈયારી હું કરું છું, રસોઈ બનાવવાની તૈયારી કરું છું. અત્યારે ધ્યાનને પોપકોર્ન ખાવા છે, તો એની માટે અત્યારે હાલમાં હું પોપકોર્ન બનાવી રહી છું. તો કુકરમાં બનાવું છું એટલે મેં કીધું ફટાફટ બની જાય, તો એને માટે પોપકોર્ન બનાવું છું અને સાથે સાથે દાળ ભાતનું કુકર મૂકી દઈશ હમણાં થોડીક વારમાં. અને શું જમવાનું બનાવવું છે અને એમાં શાકમાં તો હમણાં મમ્મીને પૂછી લઉં, એટલે પછી શાક રોટલી ને દાળ ભાતને બધું ફટાફટ કરી નાખું, કેમ કે પછી અત્યારે પછી 2 વાગે મમ્મી એમ કહેતા હતા, દીદીને બધાને પૂછતા હતા બાદ સામેવાળા દીદીને કે ભવનાથ આવવું હોય તો મેળો કરવા માટે, તો દીદીને એકલા છે સામે, તો એ કહે કે તો તમે આવતા હોય તો કે હું આવું. એટલે પછી ઉપર બીજા બે જણને પૂછવા ગયા કે મેળામાં આવવું હોય તો પછી કઈ રીતનું નક્કી થાય છે હું તમને થોડીક વારમાં જણાવીશ. તો મળીએ થોડીક વારમાં. તો હતું બપોરનું જમવાનું, એમાં મેં કાચામાં હતું કાકડી ને કેરી ને ગાજર ને મોગરી ને પપૈયાનો સંભારો, દાળ ભાત અને સરગવાના લોટવાળું શાક બનાવ્યું હતું. જેનું કયો હેરકટ કરાયા?
બજારમાં.
રોનાલ્ડો કટ. તારા સર જોઈને ખુશ થઈ જશે. હે, સર જોઈને ખુશ થઈ જશે.
તરફ જઈ રહી છું, બરાબર છે?
હું એવું નહીં બોલું.
તો હિન્દીમાં બોલીશ?
નહીં, ગુજરાતીમાં જ બોલીશ.
તો કઈ રીતે બોલ?
હું એમ કહીશ કે અમે લોકો જઈ રહ્યા છે ભવનાથના મેળામાં.
અમે લોકો જઈ રહ્યા છીએ ભવનાથના મેળા.
અને તમે શું ઉચ્ચાર કર્યો?
એવું ગ્રામર મિસ્ટેક હાલે ના.
તો ફ્રેન્ડ્સ, જઈ રહ્યા છે ભવનાથના મેળામાં અને અમારી બસ બી આવી ગઈ છે. બસનું ને બધું ગોઠવણી કરી છે શૈલેષભાઈએ. તો અમે જઈ રહ્યા છે ભવનાથના મેળામાં. મળીએ ભવનાથના મેળામાં. તો અમારી બસ આવી ગઈ હતી અને પછી વારાફરતી વારા અમે લોકો બસમાં બેસી ગયા હતા અને બધા ઓળખીતા બી હતા અને નહોતા બી ઓળખતા, એ બધા જ હતા. તો બસ ધીમે ધીમે બસ ભરાતી ગઈ ને પછી અમે લોકો ભવનાથ માટે નીકળી ગયા હતા. અને ભવનાથ જે લોકો બી જતા હોય તે લોકોને આ બસ છે અમે જે બાંધી હતી, એ લોકોએ એમ કહે છે કે ગવર્મેન્ટ છે, તો આ બસ છે છેક અમને લોકોને ત્યાં ભવનાથ પાર્કિંગે ઉતારી હતી. અને પછી ત્યાં એસટી બસ બી ચાલે છે, એ ઉતારે છે વાઘેશ્વરીનું જે ગ્રાઉન્ડ છે ધ ફનની સામે, ત્યાં ઉતારે છે. તો બસ જો અમે લોકો ભવનાથ પહોંચી ગયા હતા અને બસ હવે અહીંથી અમે લોકો પગપાળા જઈશું ભવનાથ ગિરનાર તળેટીએ, ત્યાં દર્શન કરીશું અને તમને બતાવીશ કે મેળાનો માહોલ કેવો છે. તો અમે લોકો બપોરે 3 વાગે આવ્યા હતા, તો ટ્રાફિક એટલો બધો નહોતો નડ્યો અમને. અને હા, પછી અમે ફરીને નીકળ્યા ત્યારે 8 વાગ્યા હતા. તો 8 વાગ્યાથી પબ્લિક બધી શરૂ થઈ ગઈ હતી આવવા માટે. તો બસ જો આ અમારા ફ્લેટના બધા મેમ્બર્સ છે, તો અમે લોકો અહીંયા આવ્યા હતા ગિરનાર ભવનાથ દર્શન કરવા માટે અને મેળો જોવા માટે. તો બન્યા રહો તમે અમારી જોડે.
તો આ એક મસ્ત ડેકોરેશનવાળા શિવલિંગ હતી, ફ્લાવરથી બનાવ્યું હતું, આર્ટિફિશિયલ ફ્લાવર હતા અને રુદ્રાક્ષથી આ ત્રિશૂળ બનાવ્યું હતું સરસ એવું, પણ અમુક નીકળી ગયા છે એના રુદ્રાક્ષ. અને ઉપર જે ઝુમ્મર જોયું હતું એમાં બધા મંત્ર ઉચ્ચાર લખેલા હતા. તો બસ જો અહીંયા ધ્યાને થોડોક ફોટોગ્રાફી કરી ધ્યાનની અને પછી અમે લોકો આગળ વધ્યા મંદિર તરફ. તો બાબા સાધુના દર્શન કરતાં કરતાં અમે આગળ આવ્યા હતા અને પછી અમે અહીંયા ભારતી આશ્રમ છે ત્યાં અમે ચા પાણી પીવા માટે રોકાયા હતા. તો પછી ત્યાં ભારતી આશ્રમે ત્યાં ફ્રી ઓફ ચા છે અને પછી અહીંયા અમે લોકો ચા પીધી અને પછી ત્યાંથી એક મંદિર હતું, ત્યાં દર્શન કર્યા. હજી તો ત્યાં ભારતીય આશ્રમમાં થોડુંક બને છે રહેવા માટે, આશ્રમ માટે બધાને જે આવતા હોય પર્યટનો એ લોકો માટે ઉતારા માટે બને છે. અને આ હતી સ્ફટિકની શિવલિંગ, બહુ જ મસ્ત લાગતી હતી. તો પછી ત્યાં શિવલિંગના દર્શન કર્યા અને પછી અમે લોકો અહીંયા ચા પાણી પીવા માટે આવ્યા. અહીંયા ચા વિનામૂલ્યે મળે છે અને એકદમ સરસ અને ઘાટી એવી ચા હતી. તો પછી અહીંયા બધા અમે લોકોએ ચા પીધી અને પછી ત્યાંથી અમે લોકો આગળ વધ્યા હતા. પછી અમે અહીંયા કિન્નર અખાડામાં આવી ગયા હતા. ત્યાંથી ઉજ્જૈનથી એક કિન્નર આવ્યા છે. બહુ સરસ એમનું નેચર હતું, સાધ્વી સારા હતા. આપણને એવું ના લાગે કે ભાઈ બહારથી આવ્યા છે તો થોડુંક આમ ઈગો છે કે એવું, પણ ના, એ એકદમ વ્યવસ્થિત હતા. અને આ માસી બધાને બોલાવીને ચાંદલો કરતા હતા અને પછી બધાને આશીર્વાદ આપતા હતા. તો પછી અમે લોકો અંદર ગયા તો તમને બતાવીશ કે અંદર તો એટલા બધા નહોતા કિન્નર બેઠા. આ જે છે ઉજ્જૈનથી આવ્યા છે, તો એ બગલામુખી માતાજીના મંદિરની આજુબાજુ ક્યાંક છે. એમનું કંઈક આશ્રમ કે એવું કંઈક હતું, અહીંયા બોર્ડ પર લખેલું હતું. તો પછી મેં વાંચીને તમને જણાવ્યું. પછી અમે લોકો અહીંયા બધા સાધ્વીને પગે લાગીને પછી અમે લોકો નીકળી ગયા હતા ગિરનાર મંદિર, ભવનાથ મંદિર તરફ.
અને આ હતું જૂનો અખાડો. અહીંયા બધા સાધુ સંતને જે બહારથી આવ્યા હોય એ લોકોને આરામ માટે આ અખાડો રાખ્યો હતો. તો અહીંયા બધા જે બીજા બધા સાધુ સંત જે ભક્તિ કરવા માટે આવ્યા હતા એ લોકોને અહીંયા આશ્રમ આમાં આશ્રય આપ્યો હતો. અને બસ ખાવા પીવાનું ને એ બધું અહીંયા 24 કલાક ઓલું શું કહેવાય, અન્ન ક્ષેત્ર ચાલતું હોય છે. તો પ્રસાદી માટે બધા ભાવિક ભક્તો બી ત્યાં અન્ન ક્ષેત્રમાં જતા હતા પ્રસાદી લેવા માટે. અને પછી અમે અહીંયા ભવનાથ મંદિરે આવ્યા હતા, ત્યાં બી બહુ જ ટ્રાફિક હતો અને પણ હા, દર્શન એકદમ મસ્ત રીતે થઈ ગયા હતા. તો આ છે ભવનાથ મંદિર.
દર્શન કરીને અમે આગળ આવ્યા અને આ છે પવિત્ર મૃગ છે. આ મૃગકુંડ છે, જ્યાં શિવરાત્રિના દિવસે રાતે 12 વાગે અહીંયા બધા જે સાધુ સંત હતા, જે બહાર અખાડામાં રાખીને બેઠા હતા સાધુ, અને જે અખાડાની અંદર હતા એ બધા અહીંયા સ્નાન કરશે.
આ છે પવિત્ર મૃગકુંડ, જ્યાં
કહેવામાં એવું આવે છે કે આ અહીંયા સ્નાન કરવા માટે સાક્ષાત શિવજી બી આવે છે.
શિવરાત્રીના દિવસે બધા સાધુઓ સ્નાન કરશે.
અને હા, પછી કુંડમાં સ્નાન કરે છે, પછી એ બહાર આવતા નથી. તો એ આ જ મૃગકુંડ હતો. અને પછી અમે લોકો ગિરનાર મંદિર, અહીંયા શિવજીના મંદિરે દર્શન કરીને પછી અમે લોકો બહાર આવ્યા હતા. તો ત્યાં સામેની સાઈડમાં, મંદિરની સામે સાઈડ વાઘેશ્વર મહાદેવનું મંદિર છે. આ બી એકદમ મસ્ત ઓરાવાળું, એકદમ શુદ્ધ ઓરા અંદર જઈએ તો આવે. અને એ બી સાક્ષાત શિવની શિવલિંગ સ્થાપિત કરેલી છે કે એવું કંઈક માન્યતા છે. અને પછી સામે અન્નપૂર્ણા માતાનું મંદિર હતું. પછી અમે લોકો દર્શન કરીને ત્યાંથી આગળ વધ્યા હતા. તો મંદિરની બહાર અહીંયા ટેલિસ્કોપવાળા બધા ઊભા હોય છે લઈને. તો ધ્યાન કહે કે મારે બી જોવું છે, તો પછી મમ્મી એને બતાવતા હતા. તો આ ભાઈ ગિરનાર દેખાડતા હતા. મેં કીધું એટલો તો ગિરનાર તો હું મોબાઈલથી ઝૂમ કરીને બી બતાવી દઉં. બસ એટલો જ ઝૂમિંગમાં જે એટલું દેખાય છે એટલું જ કે આ ટેલિસ્કોપમાં દેખાતું હતું, પણ ધ્યાનને નવું લાગતું હતું એટલે પછી એને ધ્યાને આમાં ટેલિસ્કોપમાંથી પછી ગિરનાર જોયો. પછી આ અખાડામાંથી અમે પસાર થયા હતા. તો આ સાધ્વી છે એ વિદેશથી આવ્યા છે, I think તુર્કી કે એવી કંઈક જગ્યાએથી આવ્યા છે. તો બસ જો અહીંયા ભવનાથના મેળામાં બધા વિદેશથી બી આવે છે, અમુક સાધ્વીઓ બી બનીને આવે છે. અને હા, અત્યારે જે મેળો ચાલે છે એને આપણે છે 2026નો અને મિની કુંભ મેળા તરીકે સરકારે જાહેર કરેલો છે. તો આ વખતે ટ્રાફિક બી એટલો થવાનો છે અને જાઓ તો તમે પોતાની સેફ્ટી કરીને જાજો. તો પછી અહીંયા એક અનાથ આશ્રમવાળા જે દિવ્યાંગો હોય એ લોકોને બી આ લોકો જે ટ્રસ્ટ ચલાવતા હોય એ લોકો એ છોકરાઓને લઈને આવ્યા હતા અને અહીંયા બધાને બોલાવી બોલાવીને બધાને પ્રસાદી લેવા માટે બોલાવતા હતા. અને અહીંયા પછી દવાખાનાની બી સુવિધા છે, પોલીસ છે અને ફાયરની બી ફૂલ એવી સિક્યોરિટી, બધું જ સરસ હતું મેળામાં. અને આ વખતે સિક્યુરિટી બહુ જ ટાઈટ છે. અને પછી નો વીઆઈપી પાસ કે કશું વીઆઈપી હોય કે જાહેર જનતા હોય, એ લોકો માટે પગથી પગયાત્રા કરીને જ જવાનું છે. એટલે પછી જો કોઈ વીઆઈપી પાસવાળા હોય તો એ લોકોને બી નહીં એન્ટ્રી મળે. પછી અમે લોકો આગળ વધતા ગયા અને પછી બસ જો મેળાની મજા લેતા ગયા હતા. ત્યાં જેટલામાં પછી અહીંયા આ ત્રિશૂલને ધજા ચડાવવા માટે બધા આવ્યા હતા અને પછી બધા પ્રોગ્રામની શરૂઆત કરવાની હતી, એટલે જે ગિરનાર મંદિર, ભવનાથ મંદિરના જે ટ્રસ્ટી છે, જે ભવનાથ મંદિરમાં જે પૂજારી છે, આરતી કરે છે, એ આવ્યા. અને પછી અહીંયા જે પ્રોગ્રામ કલ્ચર જે ભજન થવાનું હતું તો એનું ઉદ્ઘાટન કર્યું હતું. અને આજે ત્યારે જ અહીંયા હર્ષ સાંઘવી બી આવ્યા હતા અને કીર્તિદાન ગઢવી અને રાજનભાઈ ઠાકુર, રાજેન્દ્રભાઈ ઠાકોર કે શું નામ છે યાદ નહીં, હું ભૂલી ગઈ છું, તો એ આવ્યા હતા. તો પછી અમે લોકો અહીંયા ઊભા રહીને ઢોલ વગાડતા હતા, બધા નાસિકના ઢોલ વગાડતા હતા, તો પછી જોવાની બહુ મજા આવી હતી અને ધ્યાનને બી બહુ મજા આવી હતી. અને એણે બી ત્યાંથી ઢોલ લીધું હતું, તો એ બી અહીંયા બધા વગાડતા હતા, તો એની સાથે ઢોલ બી એ બી વગાડતો હતો. પછી અમે આ રાજલભાઈનો પ્રોગ્રામ જોયો અને પછી હું અને સામેવાળા દીદી અમે તો નીકળી ગયા હતા. પછી મમ્મી અને બીજા જે ફ્લેટ્સના જે હતા લેડીઝ, એ લોકો ત્યાં રહ્યા હતા. તો ફ્રેન્ડ્સ, ભવનાથથી અમે આવી ગયા છે ને અત્યારે વાગ્યા છે 8:30. તો મારી એને ધ્યાન માટે મેં બનાવ્યું છે મેગી અને મમ્મી લોકો ત્યાંથી પ્રસાદી લઈને આવવાના હતા, એટલે હું અને દીદી એ બાજુમાં સામે રહે છે એ અમે બે જણા આવી ગયા હતા ઘરે. તો હું તમને બતાવીશ કે ધ્યાને મેળામાંથી શું લીધું. તો ધ્યાને આ મેળામાંથી ઢોલ લીધો છે અને વગાડે છે.
તો ફ્રેન્ડ્સ, તમને આ ભવનાથના મેળાનો વ્લોગ કેવો લાગ્યો? જો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, અમે ત્રીજા દિવસે નહીં પણ ચોથા દિવસે ફરીથી જઈશું, તો ફરીથી તમને મળીશું. તો મળીએ નવા વ્લોગમાં.